હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી પાવભાજી રેસીપી. તેની માટે મેં એક કુકરમાં ચારથી પાંચ બટાકા છાલ કાઢીને લીધા છે. એક કપ જેટલા લીલા વટાણા લીધા છે. કેપ્સિકમ લીધું છે કટ કરીને, અડધું ગાજર કટ કરીને લીધું છે અને ફુલાવર કટ કરીને આપણે એક કપ જેટલું ફુલાવર કટ કરીને લીધું છે. તેની અંદર પાણી નાખીશું. હવે કુકરને ઢાંકીને ચારથી પાંચ સીટી વગાડી લઈશું અને તેને બાફી લઈશું. ગેસ ચાલુ કરીને કુકર મૂકીશું અને પાંચ સીટી વગાડી લઈશું. અહીંયા પાંચ સીટી વાગી ગઈ છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. બધા જ વેજીટેબલને આપણે પ્લેટમાં કાઢી લઈશું. ત્યારબાદ તેને મેસરની મદદથી આપણે મેશ કરી લઈશું. એકદમ ઝીણું મેશ કરી દેવાનું તેને. હવે એક કઢાઈમાં મેં ચાર ચમચી તેલ લીધું છે. એક ચમચી જીરું નાખ્યું છે અંદર. બે કટ કરેલી ડુંગળી નાખી છે. તેમાં ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેવાની છે. તેની અંદર આદુ લસણની પેસ્ટ નાખી છે, તેને પણ હવે આપણે મિક્સ કરી લઈશું. બે કટ કરેલા લીલા મરચાં નાખ્યા છે, તેને પણ હવે આપણે મિક્સ કરી લઈશું. એક મોટું ટામેટું કટ કરીને નાખ્યું છે, તેને પણ મિક્સ કરી લઈશું.
એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી મીઠું અને બે મોટી ચમચી જેટલો પાવભાજી મસાલો નાખ્યો છે અને થોડું પાણી નાખીને આપણે તેને મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું પાણી નાખીને અંદર ટામેટાં અને મસાલાને બરાબર કૂક થાય અને અંદર મેશ થઈ જાય ત્યાં સુધી આપણે પાણી નાખીને તેને સતત કૂક કરી લઈશું. થોડું થોડું પાણી નાખીને અને મસાલાને આપણે બરાબર કૂક કરી લેવાનું. તેનાથી પાવભાજી ખૂબ જ ટેસ્ટી બનશે. મસાલો બરાબર કૂક થઈ ગયો છે, ટામેટાં પણ કૂક થઈ ગયા છે અને મસાલાની ગ્રેવી જેવી કૂક થઈ ગઈ છે. આ સ્ટેપ ખૂબ જ અગત્યનું છે. તે કરવાથી પાવભાજી ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. હવે આપણે જે વેજીટેબલની પેસ્ટ કરી હતી તે અંદર નાખીશું અને તેને સતત હલાવતા જઈને મિક્સ કરી લઈશું.
તેની અંદર થોડું થોડું પાણી નાખતા જઈને આપણે તેને મિક્સ કરી લઈશું. મેં અહીંયા દોઢ કપ જેટલું પાણી નાખ્યું છે અને મિક્સ કરી લીધું છે. ભાજીની થિકનેસ આટલી હોવી જોઈએ, બહુ થીક પણ ભાજી ના હોવી જોઈએ. હવે તેને આપણે પાંચ મિનિટ માટે કૂક કરી લઈશું. હવે ભાજીમાં વઘાર માટે આપણે એક પેનમાં ત્રણ ટેબલ સ્પૂન મેં તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર મેં એક ચોથાઈ ચમચી હિંગ નાખી છે, એક ચોથાઈ ચમચી મેં મરચું અને એક ચોથાઈ ચમચી મીઠું નાખીને આપણે ભાજીમાં વઘાર આપી દઈશું. તેની અંદર કોથમીર નાખી છે અને તેને આપણે થોડું થોડું મિક્સ કરી લઈશું. એકદમ ટેસ્ટી પાવભાજી તૈયાર છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.